શ્રી છાણી નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા છાણી ખાતે અશ્વ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. VADODARA શહેર વિકાસમાં આગળ વધી રહ્યું છે ત્યારે શહેરની શોભા વધે એ માટે VADODARA શહેરના છાણી ખાતે શ્રી છાણી નાગરિક સહકારી બેંકના પ્રમુખ સતીશભાઈ પટેલ દ્વારા ગોલ્ડન જ્યુબિલી વર્ષ નિમિત્તે અશ્વની પ્રતિમાનું અનાવરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત અશ્વની પ્રતિમાનું અનાવરણ GUJARAT સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તેમજ VADODARA શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, પાલિકાના દંડક શૈલેષભાઈ પાટીલ, પૂર્વ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્રભાઈ સુખડિયા સહિત નગરસેવકો, સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બેંક દ્વારા આજે VADODARA શહેરને એક નવું નજરાણું આપ્યું છે. અશ્વ એક શક્તિનું પ્રતીક છે મિત્રો. છાણી નાગરિક સહકારી બેંકે આની અગાઉ GUJARATના દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ આજે VADODARA શહેર જિલ્લામાં મોટામાં મોટી પ્રતિમાનું અમે અહીંયા સ્થાપના કરી છે. એ રીતે આજે શહેરમાં દક્ષિણ ઝોનના મુખ તરફ અમે આ અશ્વિના અશ્વના અશ્વના પ્રતિમાની સ્થાપના કરી છે. અશ્વ શહેરમાં જે કોઈ વ્યક્તિ અશ્વનું મુખ જોઈ અને પ્રવેશ છે એનામાં એક ઉર્જા ઉત્પન્ન થશે, એ એક ભગવાનના લેખ લેખની અંદર લખેલું છે. દ્વારા આ કોર્પોરેશનને નજરાણું આપ્યું છે. નાગરિક બેંક અમારી હર હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં માને છે. બેંક દ્વારા અમે બ્લડ કેમ્પ કરીએ છીએ, ગરીબ લોકોને ચશ્મા વિતરણનો કેમ્પ કરીએ છીએ, પચીસ હજાર જેટલી નોટબુકો મફત વિતરણ કરીએ છીએ. આવા અલગ અલગ જેટલા બને એટલા પ્રજાકીય સેવાકીય કાર્યો અમારી બેંક દ્વારા કરવા કરવામાં આવે છે. આ એક પ્રતિમા મૂકી આગળ પણ જે કંઈ પ્રજાકીય સેવા કાર્યો સહકારી સંસ્થાઓ દ્વારા કરવાના થશે અમે કરીશું. અને આજે અમારા પ્રજાજનો અને અમારા જે નેતાઓ આજે હર્ષભાઈ સંઘવી એમને પણ અમને મને ટેલિફોનથી સંદેશો આપ્યો કે તમારી બેંકને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આવા સારા કાર્યો કરી રહ્યા છે. અમારા મેયર શ્રી પિંકીબેન સોની, બાલકૃષ્ણભાઈ શુક્લ, હેમાંગભાઈ જોશી, અમારા વિજયભાઈ શાહ, ચિરાગભાઈ બારોટ, શીતલભાઈ મિસ્ત્રી, મનોજભાઈ પટેલ પાટીલ, મારા રાજુભાઈ ત્રિવેદી, પૂર્વ રાજ્ય કેબિનેટ મિનિસ્ટર જીતુભાઈ સુખડિયા સૌ આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઉપસ્થિત રહી અને આજે આ પ્રતા પ્રતિમાના અનાવરણ વિધિના કાર્યક્રમમાં એમને અહીંયા આવીને અમારી શોભા વધારી છે. બદલ હું આ સૌ એ સૌનો ખૂબ ખૂબ આભાર. અમને અમારા તમામ કોર્પોરેટર આજે અહીંયા પધાર્યા, અમારા માન આમંત્રણને માન આપીને એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. જીત કોઈની થતી નથી, જીત હંમેશા વિકાસની થતી હોય છે. વિકાસ અમારા આદરણીય નરેન્દ્રભાઈ MODI સાહેબે પ્રજાકીય સેવાના કાર્યો કરવા માટે અમને પ્રેરણા અને સંસ્કાર આપ્યા છે, અમે એને વળીને આગળ ચાલીએ છીએ.
VADODARA મહાનગરપાલિકાની ઓળખ એટલે VADODARA શહેરના સુંદર મજાના સ્થાપત્યમાં જે સૌથી શ્રેષ્ઠ કહી શકાય તેવા VADODARA શહેરના એક વધારો કરતો કાર્યક્રમ આજે છાણી નાગરિક સહકારી બેંકના માન્ય સતીશભાઈ પટેલના માધ્યમથી કરવામાં આવ્યો છે. જ્યારે ઉત્તર દિશામાંથી કોઈ VADODARA શહેરમાં પ્રવેશ કરે ત્યારે થનગનતો અશ્વ એ VADODARA શહેરની તાકાતનો પરિચય કરાવે છે. આ સુંદર કાર્યક્રમ આજે એમના માધ્યમથી થયો છે. VADODARA મહાનગરપાલિકાની સમગ્ર ટીમને આજના કાર્યક્રમ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લોકો વિરોધને મત નથી આપતા, લોકો વિકાસની રાજનીતિને મત આપે છે. એક વર્ષ પછી આવનારા ચૂંટણીમાં આપ જોઈ શકશો કે વોર્ડ નંબર એકમાં જે લોકો વિરોધ કરે છે એ લોકોનો લોકો વિરોધ કરશે ના કોર્પોરેટરોને બધાને એમના ઘરે બેસાડશે. ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસનું કામ કરે છે. વિકાસનું કામ કોઈ પણ કરતું હોય એને સહયોગ આપવાનું કામ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે ત્યારે અમારા સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ, પૂર્વ કોર્પોરેટરે જે કામ કર્યું છે એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.